તેલ એ માર્કેટમાં ચોખ્ખું તેલ ન મળે ને સાહેબ, કેમ કે અમે અમારા ઘરની માંડવી લઈ અને ઘાણા કઢાવી ને એ પ્રોસેસ કરીને આખા વર્ષનું તેલ 10થી 12 ડબ્બા જોઈએ તો અમે અહીં ભરાવી ને આખું વરસ હાલે એમ રખાવી દઈએ. નહીં નહીં, કોઈ વરસ નહીં. અમે 3 વર્ષથી અહીં કઢાવીએ પરિશ્રમ ઓઇલ મિલમાં ને 3 વર્ષથી 12 મહિના મારે હજી 2 ડબ્બા ગયા વર્ષના પડ્યા તો હજી એ એવા ને એવા જ. ભાવમાં તો એ કે ઓલું સસ્તું તેલ આવે આપણે તિરુપતિ ને બધું તો એ સસ્તું પડે, પણ આ માંડવીનું તેલ આપણે ચોખ્ખું, આપણે જાતે માંડવી ઉત્પાદન કરીએ, આપણે દવાઓને ઓછી છાંટીને 20 નંબર માંડવીનું તેલ કાઢીએ, જે આખું વરસ હેલ્થ માટે સારું.
આજે જીવનના જે બીમારીઓના રોગો, આ એટેક છે, બ્લડ પ્રેશર વધવાના કારણે ખેડૂત જે પહેલાં હતું તો કે જે સસ્તું મળતું હતું તેલનો ઉપયોગ કરતા હતા અને મગફળી બજારમાં દઈ દેતા હતા, પણ એ લોકોને હવે ખબર પડી કે હવે ઉઠીને જીવન કેમ બચાવવું છે, એના માટે પોતાની માંડવી અને શુદ્ધ મળે એના માટેની લોકો ક્રેશમાં પાછા અત્યારની પોઝિશન ઉપર આવેલા છે. હું અહીંયા આપણે સ્ટાન્ડર્ડ એ રીતે રાખ્યું છે કે G20 માંડવીનું તેલ રાખીએ છીએ, જેથી કરીને મીઠાશ અને સારી, બીજા કોઈ તેલમાં પણ કોઈ માંડવીમાં પણ કંઈ નુકસાન ક્યાંય વસ્તુ નથી થતી, પણ લોકોની આગ્રહ અને માગણી વધારે પડતી G20ની હોય એટલે આપણે G20નું જ વધારે કાઢીએ છીએ. અને બને ત્યાં સુધી આપણે 30થી 60ના ટેમ્પરેચરમાં કાઢી અને નોર્મલ કાપડમાં, કોટનના કાપડમાં ગાળી અને તેલ ભરીએ છીએ, એટલે આખું વર્ષ માટે પણ જળવાઈ રહી અને સારું રહી છે. એ તો 100% લોકોના જીવનમાં એટેકની બીમારી, લોહીમાં માનો કે સુગરનું પ્રમાણ છે એ પણ ઘટે, પ્લસ પછી કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘણી ખરી બીજા તેલો ખાવાથી એનાથી અસર કરે તો મગફળીના માંડવીના તેલ ખાવાથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ બહુ ઓછું રહે છે. એમ ડિમાન્ડ અત્યારે અસહ્ય એમ ગણો ને કે મોસ્ટ ઓફલી ખેડૂત એવી પોઝિશન ઉપર છે કે પોતાની માંડવી પોતે પિલાણ કરી અને કુટુંબવાળોની સાથે એ પોતાનું સેલ કરી દે છે, એટલે પોતાનો ભાવ મળી જાય અને કુટુંબવાળોને શુદ્ધ તેલ મળે એના માટે. એમ આપણા જિલ્લામાં તો સમજો કે મારી એક મિલ છે, હું એક રોજના 24 કલાકમાં 100 ડબ્બા ઓલું કરું તો જિલ્લામાં કમસે કમ 150 મિલો હશે, તો એમ સમજો ને કે 5,000 ડબ્બા તો રોજ માટેના નીકળતા હશે એમ મિની ઓઇલ મિલ માટે.